તારો મોડવો ભાળને ઉમંગ આયો.
આ સદરમાં આઈ મારી વાઘણ આઈ.
અરે અરે, મારી વાળાની સરકાર આવો.
સભાવાળો, પંચવાળો, માધાભાઈ, અરગોવાન, કોંતી, મહેશ, વિજય, સદાભાઈ, મારી
ભાઈ.
ભરતભાઈ આવો ને ભરતભાઈ.
ભાઈ, મારા સુગોતના જાજા રોમ રોમ
પેલા તને ભાઈ.
મામા.
સભાવાળો, કોંતી, હું વેળાની શિગોતર માતા છું ભાઈ. કોંતી, આ પાઘડીનું પ્રમાણ મારો ભગવાન રાખશે ને સધી રાખશે.
હાચો મળી.
પણ માધાભાઈ, બહુ ભાવથી તમે રમેલ આલી છે, સધી જેતબાઈની જાતર કરી છે. રવજીભાઈ, ખૂબ મજા મારો ભગવાન બનાવડાવશે. હું કહું છું ભાઈ કે આ રમેલનું પર છે ભાઈ, અને આ રમેલ હોનાની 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 ભાઈ. અરગોવન, સભાવાળો, વિજય, હું તો એક જોગીઓની જમાતની ગાયપુરટ વણવટી શિગોતર માતા છું ભાઈ.
ધીમે ધીમે આવો.